અભ્યાસ સાથે બાળકોમાં યોગ, વ્યાયામ તેમજ સ્વસ્થ જીવનશૈલીના નિર્માણમાં વ્યાયામ શિક્ષકની ભૂમિકા બેવડાઈ જાય છે. આવી જ ભૂમિકા ભજવતા ભુજ તાલુકાના માધાપર ગામની એમએસવી હાઈસ્કૂલના મદદનીશ શિક્ષક તેમજ વ્યાયામ શિક્ષક તરીકે વીસ વર્ષથી ફરજ બજાવતા ડોક્ટર દિનેશ કુમાર ડાકીને રાજ્યકક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક માટે પસંદગી કરીને તેમની રાજ્ય સરકારે કામગીરીની સરાહના કરી છે. છેલ્લા વીસ વર્ષથી માધાપર એમએસવી હાઈસ્કૂલમાં ઉમદા ફરજ નિભાવીને વિદ્યાર્થીઓને માત્ર શૈક્ષણિક જ નહીં પરંતુ સર્વાંગી વિકાસ થાય તે હેતુથી વ્યાયામ અને રમતગમતને પણ પૂરતું મહત્વ આપે છે. ડોક્ટર દિનેશકુમાર ડાકીએ વર્ષ બે હજાર બારમાં પીએચડીની ઉપાધિ સાથે વર્ષ બે હજાર ઓગણીસમાં એસોસિએટ એનસીસી ઓફિસરની ઉપાધિ પ્રાપ્ત કરેલી છે. તેઓ જણાવે છે કે શાળાની અંદર શિસ્ત એ પાયાનો ગુણ ગણવામાં આવે છે. શાળામાં વ્યાયામ શિક્ષક તરીકે આવ્યા બાદ વિદ્યાર્થીઓને અલગ અલગ રમતનું કોચિંગ આપીને જિલ્લા અને રાજ્ય તેમજ રાષ્ટ્રીય કક્ષાએ વિજેતા બનવા માટે લાયક બનવાનો પ્રયત્ન કરું છું. જે પ્રયત્નથી આજ દિન સુધીમાં એકસો ચોત્રીસ વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય કક્ષાએ જુદી જુદી રમતોમાં ભાગ લઈ ત્રીસ વિદ્યાર્થીઓએ રાષ્ટ્રીય કક્ષાએ વિજેતા થઈ મેડલ પ્રાપ્ત કરેલા છે. ગુજરાત સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ તથા મહિલા સ્પોર્ટ્સ સ્કોલરશીપમાં કુલ મળીને બેતાલીસ લાખથી વધુની રકમ વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કરેલી છે. સરકાર દ્વારા આયોજિત થતી વિવિધ શૈક્ષણિક, આરોગ્યને લગતી તેમજ રમતગમતની તાલીમો મેળવી છે તેમજ આરપી તરીકે અનેક વખત ફરજ બજાવી છે. શાળામાં આવતા વિદ્યાર્થીઓમાં વ્યસન મુક્તિ અભિયાન ચલાવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે શૈક્ષણિક કાર્યની સાથે સાથે રમતગમતને પણ પ્રાધાન્ય આપે છે. કચ્છ જિલ્લામાં એકમાત્ર મળવાપાત્ર ડીએલએસએસ તરીકે માધાપર એમએસવી હાઈસ્કૂલની પસંદગી કરવામાં આવી અને સો જેટલા ગુજરાતના ખેલાડીઓ હોકી, આર્ચરી, વોલીબોલ, ફૂટબોલ સહિતની મુખ્ય રમતોનું કોચિંગ અહીં મેળવી રહ્યા છે.
વિદ્યાર્થીઓના શિક્ષણની સાથે સર્વાંગી વિકાસ થાય તે માટે રમતગમતની પ્રવૃત્તિઓની અંદર અમારી શાળાની અંદર જે વિદ્યાર્થીઓ જે રમતગમતની અંદર છે તેમને કઈ રમતમાં એના કૌશલ્ય છે એને ઓળખી અને દરરોજ સવારે સાડા પાંચથી સાત અને સાંજે પાંચથી સાત અલ જુદી જુદી રમતની અંદર કોચિંગ આપી તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ રમવા માટે પાત્ર બનાવું છું. જે અંતર્ગત દર વર્ષે જિલ્લા કક્ષાએ બસો પચાસથી ત્રણસો અને રાજ્ય કક્ષાએ બસો જેટલા ખેલાડીઓ ભાગ લે છે. આજ દિન સુધી એકસો ચોત્રીસ જેટલા ખેલાડીઓ એ રાષ્ટ્રીય કક્ષાએ ભાગ લઈ ચૂક્યા છે અલગ અલગ રમતમાં, જેમાં cycling, weightlifting, tug of war, hockey જેવી અલગ અલગ રમતોની અંદર. અને ત્રીસ જેટલા ખેલાડીઓ છે પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરી અને રાષ્ટ્રીય કક્ષાએ વિજેતા થયેલા છે. આવી જ રીતે ગુજરાત સરકાર દ્વારા જે ખેલ મહાકુંભનું આયોજન થાય છે તેમાં જુદી જુદી રમતોની અંદર જિલ્લા કક્ષા અને રાજ્ય કક્ષાએ વિજેતા થઈ અને આજ દિન સુધી બેતાલીસ લાખ જેટલી રોકડ પુરસ્કાર અમારી શાળાના વિદ્યાર્થીઓ પ્રાપ્ત કરેલો છે. વિદ્યાર્થીની અંદર પર્યાવરણ પ્રત્યે રસ અને રુચિ ખીલે એના માટે વૃક્ષારોપણ, વૃક્ષોની ઓળખ જેવી અનેકવિધ પ્રવૃત્તિઓ સાથે ટ્રેકિંગ જેવી કામગીરી કરીએ છીએ. તે ઉપરાંત વિદ્યાર્થીઓની અંદર યુનિટી એન્ડ ડિસિપ્લિન માટે એનસીસી નેવી વિંગની અંદર એનસીસી ઓફિસર તરીકે ફરજ બજાવું છું. ગુજરાત સરકાર દ્વારા આપણી સરહદ ઓળખો, હોળી સ્પર્ધા, યુવા ઉત્સવ જેવા અલગ અલગ કાર્યક્રમ થાય છે, જેની અંદર જિલ્લા કક્ષાની સ્પર્ધાની અંદર અને રાજ્ય કક્ષાની ખેલ મહાકુંભની સ્પર્ધાની અંદર એ જે વ્યવસ્થાપક અને સહ કન્વીનર તરીકે મારી ફરજ બજાવી છે. મેં બે હજાર બારમાં પીએચડીની ઉપાધિ મેળવી, ત્યારબાદ બે હજાર સત્તરથી એનસીસી ઓફિસર તરીકે અને ગુજરાત રાજ્યની ટગ ઓફ વોર ટીમની અંદર ગુજરાતની ટીમના કોચ તરીકે ચાર વખત દિલ્હી, નાસિક, મહારાષ્ટ્ર મુકામે મારી ફરજ બજાવેલી છે. ઉપરાંત છત્તીસગઢ અંડર નાઇન્ટીન બાસ્કેટબોલની અંદર એઝ એ ટીમ મેનેજર તરીકે ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરેલું છે.